से जीती, तूफानों से जीती, अपनों से जीती, बेगानों से जीती, लहरों से जीती, तूफानों से जीती, मैं जीत गई और जमाने ते।
મોજ મોજ વગાડો દેશી વગાડો. તો સાહેબ, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહો, આખો વિડીયો તમને બતાવું. તો મિત્રો, હાલમાં તો આ બેન સોશિયલ મીડિયા ભરમાં એટલા બધા વાયરલ થઈ રહ્યા છે ને કે આ બેનના વખાણ કરો એટલા ઓછા છે ને. મિત્રો, આ બેનનો વિડીયો હાલમાં 5થી 7 કરોડ લોકોએ જોઈ નાખ્યો છે. કારણ કે સાહેબ, આ તમને એવું લાગતું છે કે 5થી 7 કરોડ લોકોએ આ બેનનો વિડીયો જોઈ નાખ્યો, પરંતુ મિત્રો, હાલમાં આ બેન વિશે વાત કરીએ ને તો મિત્રો, આ બેને એટલા સુંદર અવાજમાં મિત્રો પાવ કી જૂતીના જે ગીત છે, હિન્દી ગીત, અને એ ગીતને મિત્રો ગુજરાતીમાં આ બેને ગાઈ નાખ્યું છે. અને ત્યારથી જ લઈને મિત્રો આપણા ગુજરાતીઓ દ્વારા આ બેનને એટલો બધો સપોર્ટ મળ્યો છે ને કે વાત જ છોડી દો. કારણ કે મિત્રો, હાલમાં જ ગમે તે સોશિયલ મીડિયાનું પ્લેટફોર્મ ખોલશો ને તો આ બેનનો વિડીયો તો તમને જોવા મળશે, મળશે ને મળશે જ. અને મિત્રો, હું તો એક જ વસ્તુ કહેવા માગું છું આ બેન અંગે કે આ બેનનો અવાજ એટલો મોંઘો છે, એટલે કે આ બેનનો અવાજ એટલો સુંદર છે ને કે લાખો કરોડો રૂપિયા આપો ને તોય મિત્રો આવા કલાકાર તો આપણને ક્યારેય ના મળે. અને મિત્રો, હાલમાં જ આ બેનનો અવાજ છે ને જે, અને આ બેનનું નામ શું છે એ પણ તમને જણાવી દઈએ. ત્યારે મિત્રો, આ બેનનું નામ છે જાહલબેન આહિર. અને મિત્રો, હાલમાં જ આ બેનનો વિડીયો વાયરલ થયો છે ને ત્યારથી લઈને મોટા મોટા કલાકારો પણ આ બેનના વખાણ કરવા લાગ્યા છે. જેમ કે મિત્રો ગીતાબેન રબારી, જિગ્નેશભાઈ કવિરાજ. અને મિત્રો, ગીતાબેન રબારી અંગે વાત કરીએ તો એ પણ નાના ગામડામાંથી જ પસાર થયા છે અને આ બેન છે એ પણ મિત્રો નાનકડા ગામડામાંથી જ આવેલા છે. પરંતુ મિત્રો, આ બેનનું જે ટેલેન્ટ છે, એટલે કે આ બેનની જે ગાવાની કળા છે, એ ગાવાની કળા જોઈને મિત્રો આ બેન હાલમાં ફેમસ થઈ ગયા છે. પરંતુ સમય સંજોગે આપણે એ વાત જવા દઈએ છીએ અને તમને એ લાઈવ વિડીયો બતાવી દઈએ જેમાં આ બેને જે ગીત ગાયું છે એ લાખો કરોડો લોકોએ જોઈ નાખ્યું છે. એ ગીત આપણે તમને બતાવી દઈએ. એ પહેલાં ખાસ મારી એક વિનંતી છે સાહેબ, કે ખાસ ફક્ત ને ફક્ત એક કોમેન્ટ આ બેન વિશે સારામાં સારી કરી દેજો. કારણ કે મિત્રો, તમને આ બેનનો વિડીયો કેવો લાગ્યો એ અમને એક કોમેન્ટ દ્વારા જ ખબર પડી શકે, એટલે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જોઈ લો વિડીયો.
पर जानी शायर से हार गई मैं, तारे पाव की जुती ना तो जो तू जी करे मेरे लिए उतार ली।